મારું નામ મકવાણા દયા છે હું રાજુલા સહજાનંદ હોસ્પિટલમાં નોકરી કરું છું અને જાફરાબાદ રાજકોટ બસ છે એમાં હું મુસાફરી કરીને આવતી હતી તો અચાનક એક ભાઈ હતા જે જામનગર જવાના હતા એ બે થઈ ગયા બે વોશ થઈ ગયા એટલે આપણે એને એકસો આઠમાં ફોન કર્યો પણ એ તાત્કાલિક ન પહોંચીએ કે અને હોસ્પિટલ પણ આપણે તાત્કાલિક ન પહોંચીએ કે તે માટે પહેલાં મારી ફરજમાં એ આવે માનવતાની ધ્યાનથી કે વ્યક્તિનો પહેલા જીવ બસાવો એમ એટલે અમે એને સીપીઆર આપી અને એનો જીવ બસાવ્યો છે અને એ સંદેશ આપવા માંગુ છું કે આપણે આજુબાજુ અથવા આપણે મુસાફરી કરીએ ત્યારે કોઈ પણ વ્યક્તિને આવી રીતના બેહોશ થઈ જાય તો આપણે તાત્કાલિક હોસ્પિટલ કે એમ્બ્યુલન્સ નથી આવે વ્યક્તિ તો આપણે પહેલો આપણો ધ્યેય એ છે કે એને સીપીઆર આપી અને આપણે તેનો જીવ બસાવી શકીએ નવીનભાઈ કરીને એક પેશન્ટ હતા એમને હાર્ટની કોઈ પ્રોબ્લેમ હશે ખબર નહીં એટલે એમને લુણકી બાબરા પહેલાં લુણકી જે સ્ટેન્ડ આવે ને ત્યાં પહોંચતા પહોંચતા એ ભાઈને આંચકી જેવું આવો માંડ્યું એટલે મેં અને અમારા પેસેન્જરમાંથી બે બહેનો જે સ્ટાફ નર્સ તરીકે કામ કરતા હતા એ લોકોએ એમને સીપીઆર આપી અને બાબરા સુધી પહોંચ્યા બાબરા આવતા આવતા એ નોર્મલ થઈ ગયા જેમનો જીવ બચી ગયો છે